અહેમદાબાદ મિત્ર ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
મોરબી શહેરમાં ગણેશોત્સવની ભવ્ય ઉજવણી ચાલી રહી છે. શહેરના ખૂણે ખૂણે વિવિધ મંડળો દ્વારા ગણપતિ બાપ્પાની સ્થાપના કરવામાં આવી છે. આ પાવન પ્રસંગે સમાજમાં સેવા આપતા પોલીસકર્મીઓને સન્માનિત કરવાની એક સરસ પરંપરા જોવા મળી. મોરબી એ ડિવિઝનલ પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા પોલીસ કર્મચારી હસુભાઈ બી સોલંકી, વિપુલભાઈ આર ગણેશિયાને શહેરના લોકપ્રિય અને ભવ્ય ગણેશોત્સવ તરીકે જાણીતા મયુર નગરી કા રાજા તથા સિદ્ધિવિનાયક કા રાજા મંડળ તરફથી સન્માનિત કરવામાં આવ્યા. આ પ્રસંગે મંડળના આગેવાનો દ્વારા બંને પોલીસ કર્મચારીઓને ગણેશજીનો સુંદર ફોટો આપી સન્માનિત કરવામાં આવ્યા. મંડળ દ્વારા જણાવાયું હતું કે પોલીસ તંત્ર શહેરમાં શાંતિ, સુવ્યવસ્થા અને સુરક્ષા જાળવવા માટે 24 કલાક સતર્ક રહીને ફરજ બજાવે છે. આદરણીય પોલીસ કર્મીઓના યોગદાનને સમાજ માન્યતા આપે તે જ સાચી ગણેશ ભક્તિ છે. સન્માન સમારોહ દરમિયાન મંડળના કાર્યકરો, આગેવાનો તથા મોટી સંખ્યામાં ભક્તો ઉપસ્થિત રહ્યા હતા. ઉપસ્થિત જન સમુદાયે તાળીઓના ગડગડાટ સાથે પોલીસ કર્મચારીઓની વાહવાહી કરી હતી. પોલીસ કર્મચારીઓએ પોતાના સંબોધનમાં જણાવ્યું હતું કે ગણેશજીના આશીર્વાદ સાથે ફરજ બજાવવી એ જ અમારા માટે ગૌરવ છે. લોકોનું આદર અને આશીર્વાદ મળવું એમને ઉત્સાહ વધુ આપે છે. મોરબી શહેરમાં ચાલી રહેલા ગણેશોત્સવના વિવિધ મંડળો સામાજિક સેવા કાર્ય, સાંસ્કૃતિક સેવા કાર્યક્રમો અને ધાર્મિક ભાવનાથી સમૃદ્ધ આવા કાર્યક્રમોનું આયોજન પ્રસંગોનું કરી રહ્યા છે. તેમાં મયુર નગરી કા રાજા અને સિદ્ધિવિનાયક કા રાજા મંડળો દ્વારા કરાયેલ આ પોલીસ સન્માન કાર્યક્રમ ખાસ આકર્ષણનું કેન્દ્ર રહ્યો હતો. રિપોર્ટ મોહમ્મદ શાહ સાહમદાર, મોરબી.
અહેમદાબાદ મિત્ર ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક મહત્ત્વના વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.